મિત્રો, પ્રથમ પરષોત્તમ રૂપાલા વિવાદ ઉપર એક નજર કરીએ તો રાજ્યમાં છેલ્લા બે મહિનાથી ચાલી રહેલા ક્ષત્રિય આંદોલનને લઈને એક મોટા સમાચાર સામે આવ્યા છે. રાજ્યમાં હવે ક્ષત્રિય સમાજ કોંગ્રેસની સાથે જોડાયેલો છે. ક્ષત્રિય સમાજની સંકલન સમિતિના સભ્ય પીટી જાડેજાએ જણાવ્યું છે કે એક મહિના બાદ હવે ક્ષત્રિય સમાજે કોંગ્રેસને સમર્થન જાહેર કર્યું છે. ભાજપે રૂપાલાની ટિકિટ પાછી ન ખેંચી, તેથી અમે કોંગ્રેસને સમર્થન જાહેર કર્યું છે. ઉલ્લેખનીય છે કે ભાજપના Rajkot બેઠકના ઉમેદવાર એવા પરષોત્તમ રૂપાલાએ શ્રદ્ધાંજલિ સભામાં ક્ષત્રિય બહેનો વિશે અભદ્ર ટિપ્પણી કરી નાખી હતી, જે પછી ક્ષત્રિય સમાજે તેને વખોડી કાઢ્યું હતું અને વિરોધ પણ શરૂ કરાયો હતો. છેલ્લા બે મહિનાથી પણ વધુ સમયથી ચાલી રહેલા ક્ષત્રિય સમાજના આંદોલનને લઈને એક મોટા સમાચાર સામે આવ્યા છે. ભાજપ નેતા જયરાજસિંહ જાડેજાએ કેટલાક આરોપો લગાવ્યા હતા, જેને સંકલન સમિતિના સભ્ય પીટી જાડેજાએ વખોડી કાઢ્યા હતા અને પીટી જાડેજાએ જણાવ્યું છે કે ક્ષત્રિય સમાજે કોંગ્રેસને સમર્થન જાહેર કર્યું છે. માહિતી પ્રમાણે હાલમાં જ ભાજપ નેતા જયરાજસિંહ જાડેજાએ કેટલાક આરોપો લગાવ્યા હતા, તેને લઈને હવે પીટી જાડેજાએ જવાબ આપ્યો છે. મિત્રો, પીટી જાડેજાએ જણાવ્યું છે કે સંકલન સમિતિનો એક પણ સભ્ય કોઈ પક્ષ સાથે નથી જોડાયેલો. એક મહિના પછી સંકલન સમિતિએ કોંગ્રેસને સમર્થન જાહેર કર્યું હતું. ભાજપે રૂપાલાની ટિકિટ પાછી ના ખેંચતા સમર્થન જાહેર કરાયું હતું. પીટી જાડેજાએ સ્પષ્ટતા કરતા જણાવ્યું છે કે અમે કોઈ પક્ષનો પટ્ટો પહેરીને નથી ફરતા, અમે માત્ર ક્ષત્રિય સમાજનો પટ્ટો પહેર્યો છે. ઉલ્લેખનીય છે કે આ ભાજપ નેતા જયરાજસિંહ જાડેજાએ ક્ષત્રિય સમાજની સંકલન સમિતિના સભ્યો ઉપર આરોપો લગાવ્યા હતા, તેઓ Congress સાથે છે. ગોંડલના પૂર્વ ધારાસભ્યએ ગોંડલમાં ક્ષત્રિય આંદોલનની કોઈ અસર નહીં થાય, આ સમગ્ર ક્ષત્રિય આંદોલન Congress પ્રેરિત છે આરોપો લગાવતા કહ્યું હતું કે મંચ ઉપર ભાષણ આપનાર આગેવાનો Congress સાથે જોડાયેલા છે. રાજ્યમાં લોકસભાની ચૂંટણી માટેનું કાઉન્ટડાઉન શરૂ થઈ ગયું છે. પ્રચાર પડઘમ શાંત થઈ ગયા છે. સાત મે એટલે કે આજે ગુજરાતના તમામ પચીસ બેઠકો ઉપર મતદાન થવાનું છે. પરંતુ આ પહેલા ભાજપે છેલ્લા બે મહિનાથી ચાલી રહેલા ક્ષત્રિય સમાજ સાથેના વિવાદનો ઉકેલ લાવી દીધો હોય તેમ ભાજપના નેતા ભૂપેન્દ્રસિંહ ચુડાસમાએ પણ મોટું નિવેદન આપી દીધું હતું. મિત્રો, તમને જણાવી દઈએ કે પાલીતાણામાં સરવૈયા ફાર્મમાં ક્ષત્રિય સમાજની ભાજપ નેતા ભૂપેન્દ્રસિંહ ચુડાસમાની હાજરીમાં એક મહત્વની બેઠક યોજાઈ હતી, જેમાં તમામ વિવાદોનો અંત આવી ગયો છે તેવું કહેવામાં આવ્યું હતું. હવે મિત્રો, આગળ વાત કરીએ તો આજે લોકસભાની ચૂંટણીના ત્રીજા તબક્કાનું મતદાન થવા જઈ રહ્યું છે, ત્યારે પહેલેથી જ બિનહરીફ જાહેર થઈ ચૂકેલી સુરત લોકસભા બેઠક સતત ચર્ચામાં આવતી રહે છે. તો ફરી એકવાર ગઈકાલે સુરત બેઠક ચર્ચામાં આવી હતી. મિત્રો, પહેલા Congress દ્વારા કમિશનરને આપવામાં આવેલા પત્રને લઈને રાજકારણ ગરમાયું હતું, તો હવે કોંગ્રેસના મીડિયા સેલના કન્વીનર દ્વારા નિલેશ કુંભાણીને ધમકી આપવાને લઈને રાજકારણ ગરમાઈ રહ્યું છે. મિત્રો, સુરતથી મળતી માહિતી પ્રમાણે સુરત Congress મીડિયા સેલના કન્વીનર એવા કલ્પેશ બારો દ્વારા નિલેશ કુંભાણીને ધમકી આપવામાં આવી છે. મહત્વનું છે કે નિલેશ કુંભાણીએ કોંગ્રેસમાંથી ટિકિટ મેળવીને ઉમેદવારી નોંધાવી હતી, પરંતુ તેમનું ઉમેદવારી પત્ર રદ થતાં તેમની ઉમેદવારી રદ કરવામાં આવી હતી. મિત્રો, બાદમાં નિલેશ કુંભાણીએ Congress સાથે છેડો ફાડીને ભાજપમાં જોડાવાનો નિર્ણય કર્યો હતો.
જેને લઈને કોંગ્રેસના કાર્યકરો નિલેશ કુંભાણી ઉપર રોષે ભરાયા હતા. હવે હવે આજે ત્રીજા તબક્કાનું મતદાન થવા જઈ રહ્યું છે, ત્યારે મતદાનના આગલા દિવસે જ કોંગ્રેસના કલ્પેશ બારોટ દ્વારા નિલેશ કુંભાણીને ખુલ્લી ધમકી આપતા રાજકારણ ગરમાયું હતું. મિત્રો, કલ્પેશ બારોટે ધમકી આપતા જણાવ્યું હતું કે કુંભાણી મતદાન કરવા જશે તો જવાબ તેને જવાબ આપવામાં આવશે. મિત્રો, નિલેશ કુંભાણી મતદાન કરશે તો તેમણે Congress સાથે ગદ્દારી કરવાનું વળતર આપવામાં આવશે. મહત્વનું છે કે નિલેશ કુંભાણી મતદાન કરવા માટે બારડોલી જવાના છે. તો હાલ તો કલ્પેશ બારોટની ધમકીને લઈને રાજકીય અરાજકતા જેવો માહોલ ઊભો થયો છે. મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો દેશભરમાં હાલ બરાબરનો ચૂંટણીનો માહોલ જામ્યો છે. બે તબક્કામાં મતદાન પૂર્ણ થઈ ગયું છે અને ત્રીજા તબક્કાનું મતદાન આજે યોજાવાનું છે, ત્યારે તમામ પાર્ટીઓ હાલ ચૂંટણી પ્રચારમાં લાગી ગઈ છે. પીએમ નરેન્દ્ર મોદીએ ઇટાવામાં એક જનસભાને સંબોધિત કરતા Congress અને સમાજવાદી પાર્ટી ઉપર આકરા પ્રહારો કર્યા હતા. મિત્રો, રાહુલ ગાંધી ઉપર કટાક્ષ કરતા પીએમ મોદીએ કહ્યું કે આ વખતે કોંગ્રેસના રાજકુમારે મંદિરોમાં જવાનું બંધ કરી દીધું છે, જ્યારે પાંચ વર્ષ પહેલા કોંગ્રેસનો રાજવી પરિવાર મંદિરથી મંદિર ફરતો હતો. આ સાથે પીએમ મોદીએ ધર્મના આધારે અનામત આપવા માટે Congress અને સમાજવાદી પાર્ટી ઉપર આકરા પ્રહારો કર્યા હતા. મિત્રો, પીએમ મોદીએ કહ્યું કે સપા અને કોંગ્રેસની કંપનીઓ એસસી એસટીની અનામત છીનવીને ધર્મના નામે વહેંચવા માંગે છે. કર્ણાટકમાં તેઓએ મુસ્લિમોને રાતોરાત ઓબીસી જાહેર કરી દીધા, ત્યાં ઓબીસીઓને સત્યાવીસ ટકા અનામત મળી છે. જો યુપીમાં આવું થશે તો અહીં ઓબીસીના અધિકારોનું શું થશે? આ એક મોટી ખતરનાક ઘંટડી છે. તેમણે વધુમાં કહ્યું કે આજે પણ સપાને તેમના પરિવાર સિવાય કોઈ ઉમેદવાર મળ્યો નથી. ભાજપમાં કોઈપણ વ્યક્તિ મોટા પદ ઉપર પહોંચી શકે છે. મોહન યાદવ સીએમ બનીને મધ્યપ્રદેશ ચલાવી રહ્યા છે. સપા અને કોંગ્રેસના ખોટા ઈરાદાઓનો હિસાબ ઘણો લાંબો છે. વધુમાં પીએમ મોદીએ કહ્યું કે પાંચ વર્ષ પહેલા કોંગ્રેસનો શાહી પરિવાર મંદિરથી મંદિરમાં ફરતો હતો. કોંગ્રેસના રાજકુમારે તેમના કોટ ઉપર પવિત્ર દોરો પહેર્યો હતો. આ વખતે મંદિરના દર્શન બંધ કરી દેવામાં આવ્યા છે. પાંચસો વર્ષ પછી આવી ઐતિહાસિક ક્ષણ રામ મંદિરના નિર્માણથી આખો દેશ ખુશ હતો, પરંતુ તેઓએ રામ મંદિરના ઉદ્ઘાટન સમારોહમાં આવવાની ના પાડી દીધી હતી. તેમણે વધુમાં કહ્યું કે પૂજા પણ તેને એક યુક્તિ જેવી લાગે છે. મોદીને ગાળો આપીને આ લોકો ભગવાન કૃષ્ણનું અપમાન કરી રહ્યા છે. હવે મિત્રો, આગળ વાત કરીએ તો એક બાજુ કરણી સેના અને ક્ષત્રિય સમાજમાં વિવિધ સંગઠનો દ્વારા પરષોત્તમ રૂપાલાના મુદ્દે સૌરાષ્ટ્ર અને ગુજરાતમાં ધર્મરથ કાઢી ભાજપના બહિષ્કાર અને ભાજપ વિરુદ્ધ મતદાનની ચળવળ હાથ ધરાઈ હતી, ત્યારે ગોંડલ ખાતે પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાએ ક્ષત્રિય સમાજનું સંમેલનને લઈને કોઈ વાતોમાં ગુમરાયા વગર રાષ્ટ્રના હિતમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીને ફરી એકવાર વડાપ્રધાન પદે બેસાડવા માટે ભાજપને સમર્થન આપવા માટે અપીલ કરી હતી. રાજપૂત સમાજ ભવન ખાતે યોજાયેલા સંમેલનને લઈને ક્ષત્રિય સમાજના સ્નેહમિલનનું નામ અપાયું હતું, જેમાં ગોંડલ, જેતપુર, કોટડા સાંગાણી સહિતના ગરાસિયા રાજપૂત, કાઠી ક્ષત્રિય, ગુર્જર રાજપૂત, નાડોદા રાજપૂત, કારડિયા રાજપૂત, સોરઠિયા રાજપૂત, મહિયા ક્ષત્રિય અને ખાંટ રાજપૂત સમાજ સહિત બહોળી સંખ્યામાં આગેવાનો અને યુવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા. મિત્રો, જયરાજસિંહ જાડેજાએ જણાવ્યું હતું કે હાલ ચાલી રહેલું આંદોલન Congress પ્રેરિત છે. કોઈપણ લાયકાત વગરના આગેવાન કે લીડર બની બેઠા છે. આંદોલન પાછળ બે વ્યક્તિઓ સક્રિય છે, જે પૈકી એક પડદા પાછળ દોરી સંચાર કરે છે. આ ભાઈને રાજ્યસભાનું સભ્ય થવું છે. ક્ષત્રિય સમાજને માત્ર હથિયાર બનાવાયું છે. હું હાલ મૌન છું. હું પણ આંદોલન ચલાવવાનો છું. સમયની રાહ જોઉં છું. વધુમાં યુવા અગ્રણી ગણેશ જાડેજાએ જણાવ્યું કે આંદોલન ચલાવી રહેલા લોકો સમાજના હિતને બદલે માત્ર રાજકીય રોટલા શેકી રહ્યા છે. તેમણે આક્ષેપ કરતા કહ્યું હતું કે આંદોલનના નામે કેટલાક કહેવાતા આગેવાનોએ બબ્બે કરોડના ફ્લેટ ખરીદી લીધા છે, નવી ગાડીઓ છોડાવી છે. આ મુદ્દે હું પુરાવા રજૂ કરી શકું છું. ગોંડલ કે કોટડા વિસ્તારમાં ક્ષત્રિય સમાજ દ્વારા કોઈ વિરોધ કરાયો નથી. ગણેશ જાડેજાએ રાષ્ટ્રના હિતમાં કોઈપણ દ્વારા ગુમરાહ ન થવા માટે અપીલ કરી હતી. સંમેલનમાં કનકસિંહ જાડેજા, કનુભાઈ લાલુ, હરદેવસિંહ જાડેજાએ વક્તવ્યમાં રાષ્ટ્રહિતને ધ્યાનમાં લેવા માટે જણાવ્યું હતું. ઉપસ્થિત જનસમુદાય દ્વારા બે હાથ ઊંચા કરીને ભાજપને સમર્થન અપાયું હતું. સંમેલનમાં વિવિધ સમાજ દ્વારા જયરાજસિંહ જાડેજાનું સન્માન કરાયું હતું. સંમેલનમાં જિલ્લા અને તાલુકા પંચાયત, નગરપાલિકાના ચૂંટાયેલા ક્ષત્રિય સમાજના સદસ્યો, વિવિધ સમાજના હોદ્દેદારો, સમાજના શ્રેષ્ઠીઓ, શહેર ભાજપ પ્રમુખ એવા ભૂપેન્દ્રસિંહ ચુડાસમા સહિત આ લોકો ઉપસ્થિત રહ્યા હતા. મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો ગુજરાતના નાણામંત્રી કનુભાઈ દેસાઈએ કોળી સમાજમાં આક્રોશ ફેલાવતા તેમની ટિપ્પણી બાદ માફી માંગી છે. મિત્રો, કનુભાઈ દેસાઈએ માફીમાં સ્પષ્ટતા કરી હતી કે તેમનો ઈરાદો ક્યારેય કોળી સમાજની લાગણી દુભાવવાનો ન હતો. તેમણે વધુમાં જણાવ્યું કે વલસાડની સ્થાનિક ભાષામાં બોલાતા આ વાક્યને અણઘડ રીતે રજૂ કરવામાં આવ્યું હતું અને જો તેનાથી ગુનો થાય તો માફી માંગવામાં આવી હતી. હું વલસાડના કોળી સમાજ સાથે સામાજિક અને રાજકીય રીતે સંકળાયેલો છું અને હું સમુદાયની કલ્યાણકારી પહેલને ટેકો આપવા માટે પણ સક્રિય રહ્યો છું. ચૌદમી એપ્રિલની સાંજે કોળી સમાજ સંમેલન વખતે વલસાડી ભાષામાં મારા ભાષણનો એક ભાગ, જેમાં સમાજના આગેવાનો પણ હાજર હતા, મિત્રો, તે ખોટી રીતે પ્રસારિત કરવામાં આવ્યો હતો. હું તમને ખાતરી આપું છું કે જો સંપૂર્ણ ભાષણ સાંભળવામાં આવે તો કોઈ ભાવનાને ઠેસ પહોંચે તેવું નથી. તેમ છતાં જો મારા નિવેદનથી કોઈ ભાવનાને ઠેસ પહોંચી હોય તો હું દિલથી માફી માંગુ છું, કનુ દેસાઈએ આવું જણાવ્યું હતું. મિત્રો, કનુ દેસાઈના વિવાદાસ્પદ નિવેદનથી કોળી સમાજના આગેવાનો મુન્નાભાઈ બાવળિયાએ જાહેરમાં માફી માંગવાની માંગ કરી હતી. બાવળિયાએ ચૂંટણી પ્રચાર દરમિયાન કરેલી કથિત વિવાદિત ટિપ્પણીઓ ઉપર આક્રોશ વ્યક્ત કરતા કોળી સમાજની નોંધપાત્ર મતદાન શક્તિ ઉપર ભાર મૂક્યો હતો. અખિલ ભારતીય કોળી સમાજના ઉપપ્રમુખ એવા પ્રવીણ સોલંકીએ બાવળિયાની લાગણીનો પડઘો પાડતા જણાવ્યું હતું કે નાણામંત્રી જેવા ઉચ્ચ અધિકારીની આવી અપમાનજનક ટિપ્પણી કોળી સમાજ સાંખી નહીં લે.
હવે મિત્રો આગળ વાત કરીએ તો લોકસભાની ચૂંટણીને લઈને આજે મતદાન થવા જઈ રહ્યું છે, જેને લઈને જોરશોરથી તૈયારીઓ પણ પૂર્ણ થઈ ગઈ છે અને અનેક પાર્ટીઓ મતદારોને વધુમાં વધુ મતદાન કરવા માટે જણાવ્યું હતું. ત્યારે ચૂંટણી પૂર્વે બનાસકાંઠા ક્ષત્રિય જાગીરદાર સમાજને ભાજપને સમર્થન જાહેર કર્યું છે. તમને જણાવી દઈએ કે બનાસકાંઠાના કાંકરેદેવ દરબારમાં દરબાર સમાજના મહંત એવા બળદેવનાથની આગેવાનીમાં જાગીર સમાજની બેઠક યોજાઈ હતી. મિત્રો, જેમાં મહંતે કહ્યું હતું કે ભાજપ સાથેના મનદુખને ભૂલી જઈને પીએમ મોદીને વિજયી બનાવવા માટે સમર્થન આપો. ક્ષત્રિય સમાજના સમર્થનથી બનાસકાંઠા, પાટણ બેઠક ઉપર ભાજપને ફાયદો થઈ શકે છે. ગુજરાતમાં રૂપાલાના નિવેદન બાદ ક્ષત્રિયો ભાજપ અને રૂપાલાનો વિરોધ કરી રહ્યા છે, ત્યારે તે બધાની વચ્ચે હવે મતદાન પહેલા બનાસકાંઠાના ક્ષત્રિય જાગીરદાર સમાજે ભાજપ સાથે મનદુખ ભૂલીને પીએમ મોદીને વિજય બનાવવા માટે સમર્થન આપ્યું છે. એક તરફ ક્ષત્રિયોનો રૂપાલા મુદ્દે વિરોધ બાદ ભાજપના અન્ય નેતાઓ પણ ક્ષત્રિયોની માફી માંગી ચૂક્યા છે અને પીએમ મોદીને વોટ આપી જીતાડવાની અપીલ કરી ચૂક્યા છે. ત્યારે હવે ક્ષત્રિય સમાજે પણ ભાજપને સમર્થન જાહેર કર્યું છે. દેવ દરબારના મહંતે આ દરમિયાન જણાવ્યું હતું કે તમામ કાંકરેજ તાલુકાના સમાજે સમર્થન આપી પીએમ મોદીને વિજય બનાવવા માટે સમર્થન આપી રહ્યા છે. મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો કેન્દ્રીય મંત્રી પરષોત્તમ રૂપાલા Modi મંત્રાલયમાં મત્સ્ય ઉદ્યોગ, પશુપાલન અને ડેરીના મંત્રી છે. તેઓ રાજ્યસભાના પણ સભ્ય છે, જે ભારતના ગુજરાત રાજ્યનું પ્રતિનિધિત્વ કરે છે. પરષોત્તમ રૂપાલા અમરેલીના છે. તેઓ હાલમાં Rajkot લોકસભા મત વિસ્તારમાં ઉમેદવાર પણ છે. મિત્રો, રૂપાલા Rajkot થી લોકસભાની ચૂંટણી લડી રહ્યા છે, પરંતુ તેઓ પોતાને મત નહીં આપી શકે. મહત્વનું છે કે વિધાનસભાની ચૂંટણીમાં દરેક ઉમેદવાર પોતાનો મત આપતો હોય છે. મહત્વનું છે કે વિધાનસભાની ચૂંટણીમાં દરેક ઉમેદવાર પોતાને મત આપતો હોય છે, પરંતુ લોકસભાના મતક્ષેત્રનું સમીકરણ અલગ હોય છે, જેથી આ વખતે રૂપાલા પોતાને મત નહીં આપી શકે. મિત્રો, ક્ષત્રિય સમાજના વિરોધને કારણે પરષોત્તમ રૂપાલા હાલમાં રાજકારણમાં ચર્ચાનો વિષય બન્યા છે. ત્યારે હવે ચૂંટણી માટેની અંતિમ ઘડી આવી ગઈ છે. આ સમયે રૂપાલાને લઈને ક્ષત્રિય સમાજનું શું સ્ટેન્ડ રહેશે તેના ઉપર ખાસ નજર રહેવાની છે. મિત્રો, પરષોત્તમ રૂપાલા અમરેલીના ઈશ્વરિયા વિસ્તારમાંથી આવે છે, જેથી તેમના વોટિંગ કાર્ડ અનુસાર અમરેલીના વોટિંગ લિસ્ટમાં તેમનું નામ હશે, જેથી અમરેલીના રૂપાલા ભરત સુતરિયાને મત આપવા જશે, જેથી તેઓ Rajkot માં પોતાને મત નહીં આપી શકે. તેઓ સાત તારીખે એટલે કે આજે સવારે સાત વાગ્યે પ્રાથમિક શાળા ઈશ્વરિયા અમરેલી ખાતે જઈને પોતાનો મત આપવાના છે. આ જ રીતે કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા પણ પોતાને મત નહીં આપી શકે, કારણ કે મનસુખ માંડવિયા પોરબંદર લોકસભા સીટ ઉપરથી ભાજપના ઉમેદવાર છે. જોકે તેમના વોટિંગ કાર્ડ અનુસાર તેમનું નામ ભાવનગરના પાલીતાણા વિસ્તારની મતદાર યાદીમાં નામ હોવાથી તેઓ પોતાનો મત આપવા માટે ભાવનગર જશે. સાત તારીખે એટલે કે આજે તેઓ આઠ કલાકે તેઓ સરકારી હાઈસ્કૂલ આણોલ પાલીતાણા ખાતે મતદાન કરવાના છે.